વાર લાગશે. કીધું ને, પાદરો રસ્તો નહીં ચડાય.
હમણાં પાદરો ચડશે. હા.
આપણી જેવા બાળક લૂંટો હોય તો સતીએ લૂંટો રહે છે.
અરે બાદશાહ, હાલ બોલાવો.
આ બીરબલની જાનમાં ન આયા ને બેન્ડ વાજાવાળા.
છે કોઈ? માં કે ગામમાં. તે જાનમાં હાટુ રાખ્યા હે?
હા, મેં ગામડે આવશે, બોલાવી.
બોલાવો.
એ પુષ્પરાજ!
આવી જા, આવી જા, આવી જા.
હા ધુમકા હવે.
આજે મુન્ના બોલાવે સદાય આવી રે. આજે દિલ્હી સરમુદાય, આજે દિલ્હી સરમુદાય, આજે સોનતા બોલાવે. હું કામ કર્યું?
ગુલાબજાંબુ ખાવા જવાના હે.
હે?
ગુલાબજાંબુ ખાવા જવાના.
મને ગુલાબ જાંબુ છે, શું છે કાંઈ ખબર?
હજી કોઈ હે?
હોય તો ખરા જ ને, મામલા ઘડીક વારમાં ફૂટી જાય.
બોલાવો.
કોણ બાકી રહ્યું? જેસલભા, મરડિયા વાળા જેસલભા. એ આજે સરદાર બોલાવે, જેસલભા આવે તો રે. આવો તમે દિલ્હીની મોજાર.
ये दिल्ली की बैठक आया, दिल्ली की बैठक। क्या मेरा काम है? किसका मेरा काम पड़ता है?
જાંબુ ખાવાના જાંબુ
अरे जामू बाबू तो कुछ भी नहीं खाता
તે ક્યાં ખાતે? કઢી ખીચડી
है। હમણાં ભોડું પાડી દઈશ હેઠું. હજી તું મને નહીં જાણતો હોય.
આપણે પોલીસ છે.
ક્યાં કામ છે?
કાં જેસલભા, જાંબુ ક્યાં?
પોસા હે પોસા.
રામદેવ માન સગુણા રત્નો રાયકો તેડીને આપણા જંગલમાં આવે છે.
હે રત્નો રાયગો એ ભલા આવે.
લૂંટવા જવાનું છે.
નથી જવાનું, નહીં જવાનું.
કેમ
જેસલભા, આ લાવો તો
શું ઈ ના દેવાય?
લૂંટવા જવાનું છે?
એને કે છે
આંગે આંગે શાનન પૂછવાનું હે? આપણે શાનન પૂછવાનું, લૂંટવા જવાનું એમ?
પૂછ લો, પૂછ લો. મારે શું એક બેન હાડા ત્રણ. એ વગાડ ને ભાઈ, વગાડ ને, વગાડવા આવ્યું હું.
રામદેવ સગુણા રત્નો રાયકો તેડી આપણા જંગલમાં આવે, લૂંટવા જવાનું છે.
તો નહીં क्या चलेगा?
જવાનું હે?
नहीं जाएगा,
નોકરી રિવાજ કરો.
રસ્તો રાખ્યો તેડી આપણા જંગલમાં આવે સગુણાને લૂંટવા જવાનું છે.
नहीं जाएगा, नहीं जाएगा।
કઈ ભાષા છે?
આવો આવો છે હોય યો આવો ખાયો યો આયો આયો.
ના જાયગા?
સિંહ સિંહ ખબર હે?
જાયગા? કોને નથી જવાનું?
ઊભું થા, ઊભું થા. એ
રામદેવમાન સગુણા રસ્તો રાખ્યો છે, આપણા જંગલમાં લૂંટવા જવાનું છે.
ના ના,
આ લાગશે કીધું ને,
પાછો રસ્તો નહીં ચડાય.
હમણાં પાદરો ચડશે. જવાનું છે?
એ પછી
જવાનું છે? કોણ બાકી છે?
ઈ બેઠો ઈ.
જેસલભા બાકી, જેસલભા.
આ આ તો કાપવા એનો જાય પણ
રામદેવમાન સગુણા રસ્તો રાખ્યો, આપણા મારડિયામાં હજો હવે લૂંટવા જવાનું છે.
શું કે? અરે આંગળે હાથ કરે જો. પણ એને ટાઈટ ન ઉતરે ચાલો થાય તો લઈને કાપી નાખો. શું છૂટક્યો થાય? હે હે હે,
રામદેવમાન સગુણા રસ્તો રાખ્યો, આપણા જંગલમાં ચડીને આવે લૂંટવા જવાનું છે.
આપણને કોઈ કે લૂંટાય કેમ થાય?
આપણે સગુણા લૂંટીને ખોડીએ.
હે, અરે નો હવે તો લઈ લે.
હા, લૂંટવા જવાનું છે.
એ લૂંટવા જવાનું, ઊભા થા.
ના પાડી, ના.
એ ના પડે.
હા, પોતે ના
કોને જવાનું?
પાછા કે પાછા પાછા.
નવો મેકાણો છે.
એક મિનિટ, ઘાઘરી પેલા ભાઈ
આમ કાગડી વાય વાય ને આવી બા.
આવી જાઓ. ઓ હાઈ લાગી ગયો, મેં કીધું.
ના તું યો હવે તું અહીં તો મારે અહીં તો નહીં.
બાકી એક જ બીજા બધા માની ગયા.
બધા માની ગયા.
હા,
તે ક્યાં જવાના? તે ક્યાં જવાના?
સગુણા લૂંટવા, લૂંટ લૂંટ લાવીને દિલ્હીમાં હાજર કરવાનો હે તો જ હાંજનું ભોજન પતે ને ન પતે.
શું લેવા? મારે નહીં પતે. મારે આને આને આવી પડશે.
નથી જવાનું એમને નથી.
હે ભાઈ, આ બધા તાર નહીં હાલે.
એ બધા તૈયાર થઈ ગયા.
ના ના, હું તો સોચી ના પાડી ગઈ.
ના પાડી ને ભાઈ, તો હું નહીં જાઉં.
હા, ઢોલ લઈ જા, તું ઢોલ લઈ જા.
જવાનું હે સગુણા લૂંટવા.
ક્યાં? તમારા માટે દિલ જીગરને હાજર છે. તમે કહો તો 25 મારે કરી લો, પણ સગુણા લૂંટવાની છે ના.
કેમ
આપણને કોઈ લૂંટ્યા તો આપણને કેમ થાય?
આપણે સગુણા લૂંટીને ખોરાક થાય?
ના, તો શું લેવા આપણે જવાય?
ઈ રે રવાય તો
એટલે હાલો જંગલમાં હાલો.
જવાનું હે?
ક્યાં?
કોને નથી જવાનું?
જાનો ને. હા કે હા,
ઓલો તમારો ડોહો ભાગી ગયા એટલે નકર નો
ઠકુરાને લૂંટવા જતા
જે કઈ મુસીબત આવે ને, મુસીબત આવે ને તો દિલ્હી દીવાનને યાદ કરજે.
આપણને ના ખબર પડી ના જરાય નહીં.
ન પડી.
આજે સંતા બનાવી વખત હાલી આવે. સંતા બનાવી વખત હાલી આવે.
હા બાદશાહ,
જ્યારે મુસીબત પડે ત્યારે વીરને બોલાવજો, હમેશા માટે હાજર રહેશે.
ક્યાં મુસંબી પડી છે?
અમને હું લે મુસીબત પડે.
મુસીબત પડે રત્ન કલેક્શન ના માને તો બીરબલને યાદ કરજો.
હે મુસંબી પડી હે?
મોસમી નહીં, મુસીબત.
તઈ ઓય લે, મેં મુસંબી પડી હું લઈ ગયું.
મનાવી બીરબલ ચાલી રે. દિલ્હી સરમદા દિલ્હી સરમદા ડુંગલા મનાવી બીરબલ ચાલી રે.
જાને અહીંથી.
માયક લઈને કાંઈ છે.
એ હાલે હાલે રત્નાની આંડે ઘુઘરા ચમકે છે. તમને લઈ દઉં પિંગલ ગઢ તે રે ઘુઘરા ચમકે છે.
એ મારે જાવું વીરાના વિવાહે ઘૂઘરા ચમકે છે.
તમને લઈ દઉં વીરાના વિવાય ઘૂઘરા ચમકે છે. શું શું
એ ચાંદા
કે
હે?
ચાંદા, એ આ દે ઘડી ઘડી ચાંદા
ઘીરે ઘીરે જાય, ઘીરે ઘીરે જાય
તમારા ઘરે, તમારા ઘરે,
કલથી ખાવા.
તમારા ઘરે જ આવી,
આ કાઢે લ્યા વગાડ
તમારા ઘરે જ આવી.
કોને પૂછીને આલ્યો?
હે, જો તે તમને કીધું નતું?
પૂછીને આલ્યો તો
અને અહીંથી જ આલ્યો તો
આ ભલા આલ્યો આવ્યો તો આટી સડે નથી.
આટી સડેમાં કઈ હોય
એ એ મને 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 આય મને એને
શું મનાય ભાઈ? કોને પૂછીને આવ્યો? પૂછો ખરા.
ઈ પૂછવું નથી એને કઈ.
કેમ મનાવો તો કેમ મનાવો?
જે મારું કીધું રાત માનજો, જે મારું કીધું રાત માનજો, નકે પડે નકે પડે, આજે મારું કીધું રાત માનજો.
આજે તારો કીધેલું રત્નો નહીં માને રે, ભલે પડે સેન્ટલ માર, ભલે પડે સેન્ટલ માર, આજે તારો રે કીધેલું રત્નો નહીં માને રે.
આજે મારું કીધું રાત માનજો, આજે મારું કીધું રાત પડશે
આજે તારો રે કીધેલું રત્નો નહીં માને રે, આજે તારો રે કીધેલું રત્નો નહીં માને રે, ભલે પડે સેન્ટલ માર, ભલે પડે સેન્ટલ માર, આજે તારો રે કીધેલું રત્નો નહીં માને રે.
આજે મારું કીધેલું રત્ન માનીદા
શું પણ શું કીધું? હું કઈ સમજ્યો જ નહીં, કઈ અવાજ તારો આવ્યો નહીં.
તો મારો અવાજ નીકળતો જ નથી, આને બહાર જ ના આવે.
તો તારે ન હોય તું બીજાને દે. અલ્યા પણ અવાજ આવ્યો જ નહીં. અલ્યા ભલા મણા શું અહીંયા ફાડી નાખશો જીવતો? મારી નાખો એમ ઘોડે કરો તમે.
ઊભો તો રે.
કાન ફૂંકવાયો એની.
કાનનો ફૂંકતો રહેવા દે, કાનને રહેવા દે તું પેલા.
ભીંગડા ભીંગડા કરી જાય કાંઈ તો.
કેમ થયું? લાય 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 મનાવું લાય. અરે આ લાય.
ભાઈ ભાઈ માં ગદ્દારી કરી ગયો. તારા માટે દિલથી કલે બધું આજે તું કે પછી મારે બધું કીધું.
હા હા, બાજો બાજો, ભેગા થઈને બાજો ઘડીક. તને માર્યું ઘડીક બાસ બાજો.
કાકરી વિખાઈ જાય. બાપુ બગડ્યા.
બાપુ બગડ્યા કાં? એટલે હું થયું? હાલો એમ જાય હો.
ના તો ક્યાંથી
કા
મારું કીધેલું આજે
એ વાત ખોટી.
રત્નો રત્નો.
રત્ન એટલે મારું કીધેલું રત્ન માની જાય છે રે.
હા,
તારું રે કીધેલું રત્ન ને અમારે અમારે રામા પીનો સાથ, મારે ગંગા પીનો. આજે તારું રે કીધેલું રત્ન ને અમારે રે.
મારું કીધેલું રત્ન માની જાય છે રે. માની જાય,
શું?
માની જા.
ના ભાઈ ના, શું લેવા?
અમથા અમથા સામડાના માર તોડાઈને કહેતા માની જા.
શું તોડવું હે?
બરબડિયા બોલાવી દીધા ભલામણ.
જો તો
હરખી રીત મને, હરખી રીત મને, મને હરખી રીત.
શું થયું?
પુષ્પા હવ હવ
એ પુષ્પા, તું મેં અરે મને હરખી રીત હો.
ના કા બડિયા પડતા હે.
લાવો દઈ દો ને હાલો વહી જાય.
આયો તો
ઈ નહીં, માલ માલ હોનું હોનું નહીં, હોનું હોનું તમારું બેને પહેર્યું યાદ, ઓલું હોનું તમારે બેને પહેર્યું યાદ
હે માલામાલ કીનું હોનું? તા ભાઈ માથે પહેર્યું લઈ લે ને, એ ઓરિજિનલ છે.
ના, એ નો દેવાય.
પોસું પોસું ચીમ મને હરખી રીત મને.
જો જો હરખું મને
કાંઈ બોલતો જ નથી. દાબ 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 ને નહીં સુધરે. દાબ, અરે દાબ.
સડાવી જોડો રહેશો, સડાવી જોડો રે.
બળરામ મૂક, બળરામ બળરામ
એ તું મનાઈ નહીં, તું મનાઈ નહીં.
આજે મારું કીધેલું રત્ન માની જાય,
ફાટી જશે.
હા, ફાડી નાખજે.
જે મારું કીધેલું રત્ન માની જાજે રે, નકર પડે પડે છે.
માર લે. એ બા લેતી
ઉભો રે. મનાવસ કે માયક ખવડાવસ?
એ મારી નાખે છે.
એમાં
મનાવતો નથી ને માયક ખવડાવે.
આયુ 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 આયુ.
અરે ધુમસ કા આ કઈક જંગલી લાગે એવું હે?
એને જીભ તૂટી જાય.
ક્યાં હુઆ? યા યા યા, ક્યાં હુઆ? એ ઇલાય અરે જવા દે. ના, કોઈને કીધું ન માનું.
મસ્ત મજા આવી જશે.
સચ્ચી જાને ભાઈ હવે
તું કોને પૂછીને મારે?
લે
ચેનમાં પૂરો હાલો લઈ જાઓ.
જંગલમાં કે
આ નથી માનતો ભલામણ બરબડી એક તો તમે હબોડી નાખ્યા ને એને હબોડી નાખ્યા, બરબડિયા બોલાવી દીધા.
તમે તો દિલ્હીની ખીચડી ખાઈ બગાડીએ.
તમે વેરી ખીચડી દેવા હો દિલ્હીમાં.
એ દિલ્હીમાં તો હું કા ભૂખ્યા મરો હો?
હે, હા, એમાં કઈ જામ્યું નહીં બરાબર.
તો એ તો કેમ ભૂખ્યા?
પેટ પૂજા કરીને આયા હે.
કોણ?
આ કાનુડા બધા જઈએ.
મના
આ સાચી ખાઈ જા ગુના તો તોડી નાખ્યું બધું.
મારે મને સોતરા કરીને ખાઈ જ જાય ને.
મના હાલો મના.
આજે રત્ના હજી કહું, જીવાની આશા હોય તો માલ મેકીને લવાનો હતા.
અરે હા બરાબર. આજ રતનો કહે નહીં બિલબાલ સાંભળને, આજ મારી રે બેનડી રે બિલબાલ તારી બેનડી, એનો લૂંટાઈ બેની સગુણાનો માલનો, લૂંટાઈ બેની સગુણાનો માલ, મારી રે બેનડી રે બિલબાલ તારી બેનડી.
આજે ધીરા તન કારણે રત્ના સાંભળ, આજે બાલકા એને રત્ના.
આમ રત્ન નહીં માને. એને ખંભે તો એને સાંડી છે, એને સાંડી ડાબા પગે તીર મારવું અને પડે તરત એને પકડી લેજો.
એ ભાઈ, દબાવતા નહીં હો, બહુ દબાવતા નહીં. એ, દબાવતા નહીં હો, દબાવતા નહીં.
હો.
હાલો, લૂંટી ગયો હો, દબાવતા નહીં બહુ. અરે બીરવાલ,
પકડી લ્યો.
ઘરના પકડી રાખ્યો પણ મુંજુન મારી હોત નાખ્યો. ક્યાં લે લે, ક્યાં દબી દીધો? પૂરા ચીમા પકડ્યો.
કા રત્ના, તને કીધું તું ને આનું પરિણામ સારું ન આવે. અને તારા રામલાને બોલાય, કેવો તારો રામલો આવે.
હે જે માલે લૂંટીને
લૂંટીને મીમા તો હાલિયા રે.
લીધી તે
લૂંટીને
આજે માલે લૂંટીને
હાલો.